હળવદ, માળિયા અને Wankaner માં જુગાર રમતા ચાર શખ્સો ઝડપાયા. Morbi જિલ્લામાં સ્થાનિક પોલીસ અને એલસીબી ટીમે હળવદ, Wankaner અને માળિયામાં ત્રણ સ્થળે રેડ કરી જાહેરમાં જુગાર રમતા ચાર શખ્સોને ઝડપી લઈને રોકડ અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે લીધો છે. હળવદ શહેરમાં બાતમીને આધારે પોલીસે રેડ કરી હતી, જ્યાં સ્થળ પરથી આરોપી વિનોદ સોલંકી અને સંજય સીતાપરા જુગાર રમતા ઝડપી લીધા હતા. જે આરોપીઓ પાસેથી રોકડ રકમ રૂપિયા 18,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો અન્ય એક આરોપી રવિ રબારીનું નામ ખુલતા હળવદ પોલીસ મથકમાં ગુનો નોંધી પોલીસે વધુ તપાસ ચલાવી છે. માળિયા પંથકમાં ખાખરેચી ગામે લુહાર શેરીમાં પોલીસે જુગાર રેડ કરી હતી, જ્યાં આરોપી ભરત કૈલા જુગાર રમતા ઝડપી લીધો હતો. જે આરોપી પાસેથી 1000થી વધુ રોકડ જપ્ત કરી હતી. તો અન્ય આરોપી પ્રવીણ કોળીનું નામ ખુલતા માળિયા પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. Wankaner સિટી પોલીસે ખોજાખાના શેરી પાસે જાહેરમાં જુગારની બાતમીને આધારે રેડ કરી હતી, જ્યાં આરોપી અસરફ રફાઈને જુગાર રમતા ઝડપી લીધો હતો અને રોકડ રકમ રૂપિયા 600થી વધુ જપ્ત કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.